नमस्कार, मैं हूं दीपा मिस्त्री और आप देख रहे हैं Gold City News.
અમારે છે ને આ શાક માર્કેટની સમસ્યા છે. હવે અમે તળિયાવાડ જવા નથી માંગતા. અમારે જે માર્કેટના અગ્રણી છે રાજુભાઈ મરચા, એણે જે એના ગામના કાલે બધા માણસો ભેગા કર્યા અને અમારા બજાર વિશે કે અમારા વિશે કે એવી બધી ખોટી ધમકીઓ આપી કે અમારા ગામની, મતલબ કે તળિયાવાડની બધી બેન દીકરીઓને પર આક્ષેપ મૂક્યો છે, એની ઇજ્જત ખરાબ કરી છે. તો એ માટે અમે આ જેટલા બી શાકભાજીના વિક્રેતાઓ છે, એની દુકાન છે, એના પથારા પાથરણા છે, એની લારી છે, એની પર અમે ઘેરાવો કરશું. મતલબ ઘેરાવો એટલે શું? એક ગુંડાગર્દી જેવી વાત કરી એણે અમારી સાથે, અમને ધમકી આપી. તો એ ધમકીથી અમે એટલા ડરી ગયા છે ને, તો આજે અમે કલેક્ટર સાહેબ શ્રીને આવેદન પત્ર આપવા આવ્યા છે કે જલ્દીથી જલ્દી એ વ્યક્તિઓ જો આ ખુલ્લે આમ એના મોહલ્લામાં રહીને ધમકી આપતો હોય અમને, તો એને અરેસ્ટ કરાવો કે જેથી અમને રક્ષણ મળે, કે અમારા રક્ષણની એ લોકો જવાબદારી લે કે અમને શાંતિથી ધંધો કરવા દે. અમે તળિયાવાડ તો જવાના નથી, ખાલી તળિયાવાડ નથી જવાના, બાકી તળિયાવાડની કોઈ ઇજ્જત અમે ખરાબ નથી કરી, બરાબર? અમને એના ગામથી બી કોઈ નફરત નથી ને અમને એનાથી બી નફરત નથી. અમને ને ખાલી તળિયાવાડ જગ્યાનો જ પ્રોબ્લેમ છે. બાકી અમને કોઈ બી રીતે કે નગરપાલિકા કે કોઈ સરકારી અધિકારી અમને કોઈ બી જગ્યા પર, વલસાડના કોઈ બી જગ્યા પર બેસાડે તો અમે શાંતિથી ધંધો કરવા તૈયાર છીએ ને કરીએ જ છીએ. હવે અમારે શું કરવું? આ એટલી મોટી ધમકી પોતાના મોહલ્લામાં ઉભા રહીને કે અમારા ગામવાળા આવીને તમારા પર ઘેરાવો કરશે. અને પેલા કમલાબેન નું નામ દે છે કે કમલાબેન તો આમ કે છે, કમલાબેન તેમ કે છે. કમલાબેન શું બોલ્યા? એને તો સાચી વાત કરી છે કે એક જ વ્યક્તિનું કેમ સાંભળો છો? એક જ વ્યક્તિનું સાંભળો છો, સૌ અધિકારીઓ એનું સાંભળે છે, એક જ વ્યક્તિ એનું નામ પણ નથી લીધું કે જે વ્યક્તિ બોલી છે ખાલી, તો કમલાબેનને પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે. આ બધી રીત હોય? અમે તો એને અમારા બજારનો રાજા બનાવેલો. એ પોતે બી કબૂલ કર્યું છે કે હું એક મસીહા છું. મસીહા આવા નહીં હોય. મસીહા કેવા હોય કે જે બીજાનું સારું વિચારે, બરાબર? એ ભલે એને કેટલું બી કામ કર્યું હોય કે અમે એમ્બ્યુલન્સ વસાવ્યું છે કે અમે પાણીની ટાંકી વસાવી, એમાં બધાનું બલિદાન છે, બધાનો ભોગ છે. આવા આવા પાથરણાવાળા 100-50 કમાતા હોય, એને બી 100 રૂપિયા આપ્યા છે અંદર, બધાએ દાન આપ્યું છે, તો તું આટલે સુધી આવ્યો છે ને. અને આજે તું એમ કે કે આ મેં કર્યું છે, હું બજારનો મસીહા છું, હું રાજા છું. ભલે તું રાજા છે રે, હજુ આગળ બી તું રાજા જેવો જ બનીને રહે.
રાજા પણ અમે જ બનાવ્યો છે, રાજા પણ અમે જ બનાવ્યો છે. અમને તો બીજું કઈ નહીં જોઈએ, અમને ધંધો કરવા દેવો જોઈએ. અમે ગરીબ માણસ, અમે જવાના ક્યાં? એટલે અમને ધંધો કરવા અમે દુકાનવાળા અને રોજ
આ બધા દુકાનવાળાઓ છે. આ બધા દુકાનવાળા છે, ચોતરાવાળા છે આની અંદર.
અમારે બીજી કંઈ પણ માંગ નથી. તમે ગમે ત્યાં અમને એ આપો, જગ્યા આપો. જગ્યા નહીં મળે તો આ જ જગ્યા પર અમને ઊભા રહીને ધંધો કરવા દો ને અમને ધમકી નહીં આપો.
ને જો તળિયાવાડની જે વાત આપણે કરીએ છીએ કે ત્યાં એ એમ કે છે કે અહીંયા સુરક્ષા નથી અમારી બેન દીકરીઓની, અમે એમની બેન દીકરીઓ માટે કંઈ કીધું જ નથી.
હા, નથી કીધું.
પણ જો સુરક્ષા એના માટે અમે કીધું છે કે આ કઈ તારીખ છે અને એમાં જોઈ લો કે એક બાઈ અહીંયા લટકીને મરી ગઈ છે, બરાબર? આ જોઈ લો, આ જોઈ લો, આ હજુ બી એનો કોઈ ખૂની કે એવું એ લોકો પકડી નથી શક્યા.
એના તરિયાવરમાં જ કે
તો અમે તો મળસ કે 4 વાગે એટલે માર્કેટમાં ચાલ્યા જઈએ, તો અમારી જવાબદારી કોણ લે?
થાય તેની જવાબદારી કોણ લેવું?
અમારી જવાબદારી કોણ લે? અમે બધી બહેનો ધંધાવાળીઓ, શાકભાજીના ધંધા, ખેડૂતો બી આવે છે. સવારે 3 વાગે ખેડૂતની માર્કેટ ભરાય, એ સવારે 9 વાગ્યા સુધી, 9 વાગ્યા પછી એ સવારે 6 વાગ્યા પછી જે માર્કેટ ભરાય તે બપોર 12-1 વાગ્યા સુધી હોય, 2 વાગ્યા સુધી, અને બપોર પછીની જે માર્કેટ ભરાય છે એ રાત્રે 10 વાગ્યા સુધી હોય છે. તો હવે અમારું રક્ષણ કરવા વાળું કોણ છે? ને જ્યારે અમે એને બધી જવાબદારી સોંપેલી છે ને એ જો એના મોહલ્લામાં ઉભો રહીને એના મોહલ્લાના માણસોની ધમકી આપે તો અમારે શું કરવું? એના પર કંઈક તો સરકાર કલમ લગાવે ને. અમારે કરવું શું? એ એમ કહે છે કે હું 25 વર્ષ ત્યાં ઇલેક્શનમાં હા જીતીને આવું છું. એની છોકરી કહે છે હું ત્રણ ટીમથી હું જીતીને આવું છું. તો એ તમે શું અમને પોલિટિક્સની ધમકી આપો છો? બરાબર ને?
પાર્ટી કેટલી બધી આવી,
એ તો આ જોવો, એની છોકરીનું બી એવિડન્સ આપું તમને. પછી આમ પાર્ટીમાં આવ્યો.
પછી પાછી ભાજપમાં આવ્યો, પાછો આમ પાર્ટીમાં આવ્યો, પલટું કેટલો, એને તો ટિકિટ બી નહીં અપાય ભાજપ.
બરાબર.
ગણપતિમાં પણ દાદાગીરી કરીને અમારી પાસે પૈસા ઉઘરાવે. પૈસા નહીં આપે તો અમને ધમકી આપે. પહેલા વર્ષે 2000ની માંગણી કરે, અમારી સ્થિતિ નહીં મળે, 1000 રૂપિયા આપ્યા છે તો એમના પપ્પાને એટલું બધું બોલી ગયા છે ને કે વાત નથી પૂછવાની. તો અમારે શું કરવું? ગણપતિમાં પણ અમે આપીએ છીએ, એવું નથી કે નથી આપતા. એવું અમને જે મળે તે અમે આપીએ છીએ, રાજી ખુશીથી અમે આપીએ છીએ.
રાજી ખુશીથી લેવાનું એને,
પણ તમે ખોટી ધમકી આપો ને એ નહીં ચાલે.
જેની શક્તિ પ્રમાણે જે આપે તે લઈ લેવું જોઈએ.
હવે એ આટલી મોટી ધમકી આપે તો તમે વિચાર કરો કે અમારથી તળિયાવાડ જવાય? જવાય અમારથી તળિયાવાડ? એના મોહલ્લાના માણસ બી એની સાથે ઉભા રહી ગયા ધમકી આપવા માટે.
હવે આજ બેન આજે જો કમળાબેન એટલા ગભરાયેલા છે, એના વિશે જો બધું તે જો તમે એના માટે હું.
કારણ કે એને કાલે બહુ ધમકી જબરજસ્ત આપેલી છે.